હવે ભાઈ, ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અને આ ઝરમર વરસાદમાં તમારો ભાઈ પહોંચી ગયો છે કતારગામ લક્ષ્મી એન્કલેવ 2માં આવેલ એમએમવી એટલે કે મુંબઈયા મિસલ એન્ડ વડાપાવમાં. હવે આમનું અત્યારે ગરમા ગરમ મિસલ પાવ મળી જાય ને આવા ટાઢા વાતાવરણમાં તો મજા આવી જાય. પણ એલા ભાઈ, મિસલ પાવ જ નહીં, અત્યારે ઓથેન્ટિક મુંબઈના ટેસ્ટમાં બીજી ઘણી બધી ડીશ આ લોકોએ લોન્ચ કરી છે. હાલો મારે યાર તમને બતાવું, હાલો મારા ભાઈ.
તો હવે તમને એમએમવીમાં મળશે નવા મેનુ સાથે નવી ડીશ, જેમાં એમએમવી સ્પેશિયલ મિસલ થાળી અને સાથે સ્પેશિયલ પોહા, બોમ્બે ટોસ્ટ વડાપાવ, ઉલટા પાવ અને સ્પેશિયલ મુંબઈયા વડાપાવ. અને ભીડે ભાઈને માધવી ભાભી પ્રેમથી બનાવી દે એ કોથમીર વડી, સાથે સમોસા પાવ, સાબુદાણા ખીચડી અને વડા જેવી ઘણી બધી આઈટમ તમને અહીંયા મળવાની છે. મેં તો જો ભાઈ બધી ડીશ ટ્રાય કરી, પણ જેવો આમનો મિસલ પાવ અને વડાપાવનો ટેસ્ટ છે ને, એવો જોરદાર આમની બધી ડીશનો ટેસ્ટ છે. એમાં પણ તમને 199 રૂપિયાથી વધારેનો તમારો ઓર્ડર હશે તો 2 કિલોમીટર સુધીમાં ફ્રી ડિલિવરી છે અને ઝોમેટો પણ અવેલેબલ છે. બાકી ભાઈ, જેમને એકદમ ઓથેન્ટિક મુંબઈનો ટેસ્ટ ટ્રાય કરવો હોય ને, એમની માટે એમએમવી જોરદાર જગ્યા છે. જો એડ્રેસ નંબર નીચે આપેલું છે, હજી એકવાર કહું છું, પહોંચી જાજો ભાઈ, મજા આવે તો જ હા.